અને હવે વાત કરીએ વ્યસન મુક્તિ રેલીની. તો Ahmedabad માં ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા વ્યસન મુક્તિ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સભાની આજે Ahmedabad માં ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન છે. દસ લાખ લોકો આ શક્તિ પ્રદર્શનમાં ઉમટી પડવાનો દાવો થઈ રહ્યો છે. વ્યસન મુક્તિ મહાકુંભમાં લાખો ઠાકોરો વ્યસન મુક્તિના સોગંદ લેશે. Ahmedabad માં ઠાકોર સમાજ દ્વારા આયોજિત વ્યસન મુક્તિ મહાકુંભમાં સાત હજાર ગામડાઓમાંથી લોકો આવશે. ઠાકોર સેનાના કાર્યકરોએ વ્યવસ્થાની જવાબદારી સુપ્રત કરાઈ છે. પાટીદારોએ પણ ઠાકોર સમાજને શુભેચ્છા પાઠવી છે. આ કાર્યક્રમમાં પાણીની વ્યવસ્થા પાટીદારો વતી કરવામાં આવી છે. વ્યસન મુક્તિના કાર્યક્રમ હેઠળ ઠાકોરોએ પાટીદારોની જેમ શક્તિ પ્રદર્શન કરવાનો આ પ્રયાસ છે, એટલે જ ઠાકોરોએ GMDC ગ્રાઉન્ડની પસંદગી કરી છે. GMDC ગ્રાઉન્ડ પર પચીસ મેજિસ્ટ્રેટની હાજરી સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. શહેરના મુખ્ય માર્ગો પર બ્રેથ એનાલાઇઝર સાથે પોલીસ તૈનાત કરાઈ છે. પાટીદારોની જેમ GMDC ગ્રાઉન્ડ પર સીસીટીવી કેમેરા, ડ્રોન સહિતથી પોલીસ સમગ્ર કાર્યક્રમ પર નજર રાખશે. પોલીસના અધિકારીને વિવિધ કામગીરી સોંપીને સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો આજે ઠાકોર સમાજ દ્વારા વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ સ્ટેજ તૈયાર કરાયા છે અને આ રેલીમાં દસ લાખ લોકો ઉમટી પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. શહેરના પચીસ રૂટો પર એકસો નેવું બસોને બંધ કરવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે આ સમગ્ર બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પચીસ મેજિસ્ટ્રેટ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Ahmedabad ના GMDC ગ્રાઉન્ડ પર વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરની ફરતે પણ ઠેર ઠેર સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો Ahmedabad માં આજે વ્યસન મુક્તિ રેલીમાં ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન થશે. દસ લાખ લોકો આ રેલીમાં ઉમટી પડવાનો દાવો વ્યક્ત કરાઈ રહ્યો છે. આ સાથે જ GMDC ગ્રાઉન્ડમાં ત્રણ સ્ટેજ તૈયાર કરાયા છે. મુખ્ય અતિથિને પણ સ્ટેજ પર જગ્યા આપવામાં આવશે. આ રેલીમાં સાત હજાર ગામડાઓમાંથી લોકો આવશે. ઠાકોર સેનાના કાર્યકરોએ વ્યવસ્થાની જવાબદારી લીધી છે.
તો Ahmedabad ના GMDC ગ્રાઉન્ડ પર ઠાકોર સમાજની વ્યસન મુક્તિ રેલીનું આયોજન આજે કરવામાં આવ્યું છે અને તેને લઈને સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શહેરના પચીસ રૂટો પર એકસો નેવું બસોને બંધ કરી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પચીસ મેજિસ્ટ્રેટ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો શહેરની ફરતે પણ ઠેર ઠેર સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. તો Ahmedabad માં ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન આજે જોવા મળશે. તો આ વિશે જ વધુ માહિતી માટે GMDC ગ્રાઉન્ડથી અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા આશકા. જી આશકા, ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન આજે થવાનું છે, દસ લાખ લોકો ઉમટવાની શક્યતાઓ સેવાઈ રહી છે, કેવો માહોલ છે હાલમાં?
હાજી, વાત કરીએ કે આજે છવ્વીસમી જાન્યુઆરીએ વ્યસન મુક્તિ મહાકુંભ અભિયાનનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવશે. આજે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના બહારથી આવતા લોકો અહીંયા આવી ચૂક્યા છે. માત્ર ઠાકોર સમાજ નહીં પરંતુ આદિવાસી સમાજ અને ઓબીસી સમાજ પણ તેમની સાથે જોડાઈ ગયો છે. આ એ જ ગ્રાઉન્ડ છે, GMDC ગ્રાઉન્ડ, જ્યાં પચીસ ઓગસ્ટે પાટીદારોની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ફરી અહીંયા આજે ઓબીસી સમાજ દ્વારા, ઠાકોર સમાજ દ્વારા શક્તિ પ્રદર્શન અને વ્યસન મુક્તિ મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ ગ્રાઉન્ડ ઉપર તે લોકોને સવારે નવથી પાંચ વાગ્યા સુધીની પરમિશન આપવામાં આવી છે. જો વાત કરીએ તો તમે મારી પાછળના ભાગમાં જોઈ શકો છો કે અત્યારથી જ વહેલી સવારથી આ કાર્યક્રમ ભલે અગિયાર વાગ્યાથી જ શરૂ થવાનો છે, પણ વહેલી સવારથી જ લોકો બહારથી આવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. જ્યાં શહેરમાં પ્રવેશવાના સ્થળ છે ત્યાં પણ તેમનું તેમની ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે વાત કરીએ, મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી ગયા છે. તેમને GMDC ગ્રાઉન્ડ સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે તે માટે ઠાકોર સમાજના જે કાર્યકરો છે, પાંચ હજારથી વધુ કાર્યકરો તેમની સેવામાં ઉપસ્થિત રહેશે. થલતેજ અને ઇસ્કોન કહી શકાય, સરખેજ ચોકડી, નારોલ ચોકડી, શહેરના જે પ્રવેશ દ્વારો છે તે તમામ જગ્યાએ પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવશે અને ત્યારબાદ ત્યાંથી તેમને અહીંયા લાવવામાં આવશે. જે રીતે ઉત્સાહની વાત કરીએ તો પાટીદાર સમાજનું જે આંદોલન હતું GMDC ગ્રાઉન્ડ ઉપર પચીસમી ઓગસ્ટે અને જે ઉત્સાહ પાટીદારોમાં જોવા મળી રહ્યો હતો એ જ ઉત્સાહ આજે ઠાકોર સમાજના લોકોમાં જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં તે લોકો સ્વયંભૂ આજે GMDC ગ્રાઉન્ડ પર ભેગા થઈ રહ્યા છે અને તંત્ર દ્વારા પણ એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જે કોઈ અનિચ્છનીય બનાવ ન બંધ કરે ન બને, જેને કારણે જે પચીસમી ઓગસ્ટે પાટીદાર સમાજનું થયું હતું તેનું પુનરાવર્તન આજે ન થાય તે માટે પૂરતો બંદોબસ્ત પોલીસ દ્વારા અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. જી
જી આશકા, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, સાથે જ દેશભરમાં આતંકી હુમલા માટે એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને બીજી તરફ દસ લાખ લોકો ઉમટે તેવી શક્યતાઓ આ રેલીમાં સેવાઈ રહી છે, ત્યારે પોલીસ બંદોબસ્ત, તમે કહ્યું કે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, પરંતુ ત્યાં કેટલા પોલીસ પોલીસ કર્મચારીઓ ત્યાં ઉપસ્થિત છે, કેવો છે જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા કેવી ગોઠવાઈ છે?
આ GMDC ગ્રાઉન્ડ એ છે જ્યાં પાટીદાર સમાજનું રેલીનું મહાઆયોજન કરવામાં આવ્યું હતું અને ફરી એકવાર ઓબીસી સમાજ દ્વારા આજે ઠાકોર સમાજ દ્વારા વ્યસન મુક્તિ મહાકુંભ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. શક્તિ પ્રદર્શન પણ અહીંયા કરવામાં આવશે. જો બંદોબસ્તની વાત કરીએ તો તંત્ર પણ ખૂબ સજાગ છે કે ફરી પચીસમી ઓગસ્ટે જે પાટીદાર અનામત આંદોલનને થયું હતું તેનું પુનરાવર્તન ન થાય તેને માટે અત્યારે જો વાત કરીએ અહીંયા પોલીસ બંદોબસ્તની તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નેત્રાથી આ સમગ્ર કાર્યક્રમ ઉપર બાજ નજર રાખવામાં આવશે. જો વાત કરીએ ડીસીપીની તો સાત જેટલા ડીસીપી, દસ જેટલા ડીવાયએસપી, બસો બસોથી વધુ પીએસઆઈ અને પીએસ પીઆઈ તેમજ મહિલા પોલીસ છસો જેટલી ઉતારવામાં આવી છે. તેમજ એસઆરપી જવાનોની ટુકડીઓ પણ અહીંયા ઉતારવામાં આવી છે.
જી
તમામ GMDC ગ્રાઉન્ડ અત્યારે હાલ તમામ ખૂણાઓમાં તેને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સમગ્ર રૂટ જે GMDC ગ્રાઉન્ડ ઉપરથી પસાર થઈ રહ્યો છે, એએમટીએસ બીઆરટીએસનો રૂટ પણ અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે અને સવારે નવથી સાંજના પાંચ સુધીની તે લોકોને પરમિશન આપવામાં આવી છે. એટલે પાંચ વાગે તે જે અહીંયા વ્યસન મહા મહાકુંભનું મુક્તિ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે તે પાંચ વાગ્યા GMDC ગ્રાઉન્ડ ખાલી દેવાની પણ ખાલી કરી દેવાની પણ તંત્ર દ્વારા વાત કરવામાં આવી છે.
જી જી આભાર આશકા સમગ્ર માહિતી આપવા માટે.
જી.
તો આ સાથે જ આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.